તાપી જિલ્લાના માર્ગ મકાન વિભાગ પંચાયત હસ્તક આવતા બ્રિજનું સુરતના અધિક્ષક ઈજનેર દ્વારા નિરીક્ષણ કરાયું હતું. કણજોડથી વાલોડને જોડતા બ્રિજના નિરીક્ષણ બાદ તેમણે જણાવ્યું હતું કે પુલ ખૂબ સારી સ્થિતિમાં છે અને તેનું ફાઉન્ડેશન ખૂબ જ મજબૂત છે. માર્ગ અને મકાન વિભાગ સુરત સર્કલના જે કે પટેલે જણાવ્યું હતું કે સોનગઢ તાલુકાના દોસવાડા ગામે મીંઢોળા નદી ઉપરના બ્રિજમાં પણ કોઈ ત્રુટિ નથી. જિલ્લામાં કુલ 49 જેટલા બ્રિજીસનું નિરીક્ષણ કરાયું છે.
આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને સારી કન્ડિશનમાં માલુમ પડેલ છે. માર્ગ મકાનની ટીમો દ્વારા મે પહેલાં દર વર્ષે પ્રી મોન્સૂન ઇન્સ્પેક્શન કરવામાં જ આવતું હોય છે અને એ પ્રમાણે એનું મેન્ટેનન્સ બી કરવામાં આવતું હોય છે. આ વખતે ફરીથી ઝુંબેશના ભાગરૂપે આનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે અને બ્રિજ ટ્રાફિકને યોગ્ય જણાયેલ છે.
તાપી જિલ્લામાં પણ આ જે પુલો આવેલા છે તેનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે. તાપી જિલ્લામાં ડોસવાડા અને જે રૂપવાડા છે તેને જોડતો આ પુલ છે, તેના પર જે કર્મચારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આવા 49 જેટલા જે પુલો છે, લો લેવલ અને હાઈ લેવલ પુલો છે, જિલ્લા પંચાયત હસ્તક આવતા જે પુલો છે તેનું નિરીક્ષણ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા કરાઈ રહ્યું છે. હજુ સુધી આ પુલોમાં કોઈ પણ ત્રુટિ સામે આવી નથી તેવું આધિકારિક રીતે જાણવા મળી રહ્યું છે. દૂરદર્શન સમાચાર માટે નીરવ કંસારા, તાપી.